ધોરણ 3 વિષય પર્યાવરણ પાઠ 23 સુંદર કપડાં, એની અંદર એક પ્રવૃત્તિ આવે છે. પેજ નંબર 161 પર એક આવી સરસ મજાની કાગળમાંથી એ ચટાઈ બનાવવાની એક પ્રવૃત્તિ આપેલી છે. તો એની અંદર જે ઓલી પટ્ટીઓ છે એ આ જે કાગળ બતાવ્યા છે એ પ્રમાણેના અમે પણ આ બે કાગળ લાવ્યા છીએ અને એ બંને કાગળને આવી રીતે એ આ ફૂટપટ્ટી અને કાતરની મદદથી આની અંદર એ લીટીઓ પાડીશું અને પછી એને કટિંગ કરી, આમાં પણ એ રીતે લીટીઓ પાડી કટિંગ કરી અને આની અંદર તાણા અને વાણા એ અંદર ફિટ કરી અને આમાં જે ચટાઈ બતાવવામાં આવી છે એવી બનાવવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો બનાવીએ ચટાઈ. કાગળ આપણે 8 બાય 8 ઇંચનો કાપ્યા પછી એને આપણે જે તાણા અને વાણા માટે તૈયાર કરવાનો છે, એટલે આ રીતે આપણે એ નિશાની કરીશું. દરેક ઇંચનો જે માપ છે ત્યાં રાખીને નિશાની કરીશું. સામે પણ આપણે એક એક ઇંચની નિશાની કરી છે, એટલે એ બંનેને જોડી અને પછી આપણે આ લીટી પાડી દઈશું. આ રીતે જે તમને અત્યારે વિડીયોમાં એ બરાબર આ લીટીઓ દેખાતી હશે જે હું પાડું છું. એ લીટીઓ પડી ગયા પછી આપણે એ લીટી પ્રમાણે એ કાતર ચલાવી અને એના આપણે કાપા કરીશું. આ કાગળમાં જે હું ડિઝાઇન કરું છું એવી જ ડિઝાઇન આપણે બીજા કલરનો જે કાગળ છે આપણી પાસે એમાં પણ આપણે એ કરવાની છે. હવે આમાં કાળજી એક રાખવાની છે કે તમે જ્યારે કાપા કરો ત્યારે એ તાણાવાણા કર્યા પછી આના જે છેડા છે એની ઉપર આપણે બીજા કલરથી આને પેક કરવાનું રહેશે. તો આમાં મેં જે કાપા પાડ્યા છે એવા જ હું આમાં કાપા પાડીશ અને પછી એને આપણે જોડીશું, પછી આપણે આગળ જોઈશું. તાણા અને વાણા એ માટે આપણે આ પટ્ટીઓ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ પટ્ટીઓને આ રીતે એ નજીક નજીક આપણે ગોઠવી દેવાની છે અને એના પછી એ આપણે આ જે બીજા કલરની પટ્ટી છે એ એને પણ એની અંદર ગોઠવવાનો પ્રયત્ન કરી અને આપણે એ તાણા વાણા આના બનાવીશું. હવે આ જે પટ્ટી છે આપણે એની અંદર આ રીતે આને અહીંયા તમારે આ રીતે ગોઠવી દેવાની છે. આ રીતે એક પટ્ટી ઉપર મૂકવાની છે, તો આ એક પટ્ટી છે એ આમ નીચે મૂકવાની છે. આ એક પટ્ટી પાછી આમ ઉપર મૂકવાની છે. આ એક પટ્ટી નીચે રહેવા દેવાની છે. આ એક પટ્ટી ઉપર મૂકવાની છે.
અને આ પટ્ટી પાછી નીચે રહેવા દેવાની છે અને આ પટ્ટીને આપણે ઉપર મૂકવાની છે. તો આ રીતે આપણે આના જે તાણા અને વાણા છે એ વ્યવસ્થિત આપણે કરતા જવાના છીએ, એટલે આપણું કામ એ ચટાઈનું શરૂ થઈ જશે. હવે આ જે તાણા વાણા છે એને અહીંયા આપણે ફિક્સ કરવા માટે એ આપણે ગુંદર છે, પિન છે, સેલોટેપ છે કે સ્ટેપલરથી પણ આપણે આને એ ફિટ કરી શકીએ છીએ, અથવા તો એ અલગ કલરની કોઈ પટ્ટી એ માપીને અહીંયા મારીને પણ આને આપણે ફિટ કરી શકીએ છીએ. એ રીતે આ પટ્ટીઓ મૂકતા જઈશું એટલે આપણી ચટાઈ તૈયાર થઈ જશે. હવે આપણે એ તાણા વાણામાં પડીએ છીએ. ચટાઈ તૈયાર થાય એટલે પાછા આપણે જોઈશું. ચાલો, આપણી આ ચટાઈનું કામ જુઓ આગળ ચાલી રહ્યું છે, તાણા વાણા નખાઈ રહ્યા છે. હવે આપણે આ પટ્ટીને લગાડીએ. આ જો ભાગ ઉપર છે એટલે આ ભાગને એ આપણે નીચે લઈશું અને જે ભાગ જ્યાં ઉપર હોય ત્યાં હવે આ ભાગ નીચે આવતો જશે. તો એ રીતે આપણે આને ગોઠવતા જઈએ છીએ અને આ પટ્ટી છે એ જુઓ અહીંયા ગોઠવાઈ ગઈ. થોડું નજીકથી લેજો બેન. આ પટ્ટી એ અહીંયા ગોઠવાઈ ગઈ છે. આ આપણા તાણાવાણા નખાઈ ગયા છે. જુઓ, આ રીતે આપણે પટ્ટી હમણાં જ તમારી સામે ફિટ કરી છે. હવે એને આપણે અહીંયા થોડોક અમથો એ ગમ સહેજ લગાડીને આ રીતે પાછી એને તમારે આ ફિટ કરી દેવાની છે, એટલે એ ચોંટી ગયું. પછી આ જે છેડો છે એને પણ એ થોડો ગમ અહીંયા આ લગાડીને એને પણ બરાબર આમ ખેંચીને ઉપર લઈ અને ફિટ કરી દેવાનું છે. ધીમે ધીમે એ આપણી ચટાઈ હમણાં એ તૈયાર થઈ જશે. જો આ રીતે એ સરસ મજાની એ આપણી ચટાઈ બની રહી છે, તૈયાર થઈ રહી છે. આપણે એમાં આગળ ચાલીએ. જુઓ, આ ચટાઈ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આની જે બોર્ડર છે, આ જે છેડા છે થોડા લાંબા ટૂંકા એવા લાગે છે. જો અહીંયા બતાવી છે, આ થોડો લાંબો છે, બહાર છે, થોડો ટૂંકો છે. એટલા માટે આપણે આ સફેદ કાગળ લાવ્યા છીએ, તો એને આપણે આ રીતે એ સફેદ કાગળની એ નાની નાની એ સરસ મજાની બોર્ડર મારી દઈશું. હવે અહીંયા તમે બીજો કોઈ કલરનો કાગળ પણ એ લઈને બોર્ડર બનાવી શકો છો. ચાલો, હવે આપણે આની બોર્ડર બનાવીએ. ચાલો, તો બોર્ડર માટે આપણે એક સફેદ કાગળની પટ્ટી આ રીતે કાપી છે, એને વચ્ચેથી ઘડી પાડી છે. હવે આપણે એને આ રીતે પછી અહીંયા આપણે બોર્ડર મારવાના છીએ. આ રીતે આપણે એને બોર્ડર લગાવીશું અને એ પછી આપણે આ બોર્ડર ફિટ થઈ જાય. આની અંદર તમે જુઓ, બે સાઈડની બોર્ડર મેં ફિટ કરેલી છે. આ એક હું ફિટ કરી રહ્યો છું, તો એ પણ તમને બહુ સ્પષ્ટ દેખાય એ માટે બેન થોડું નજીકથી લેશે. પછી આપણે થોડું અહીંયા સ્ટેપલર મારી દેવાની પિન, અને એ પછી આ રીતે આપણે કરવાનું છે. આ ઘીસીની અંદર નાખી અને એને આ રીતે ફિટ કરી દેવાની છે. બેન નજીક આવી જાઓ થોડા.
એટલે એ પછી એને તમારે અટકાડી રાખવા અહીંયા સ્ટેપલરની પિનનો ઉપયોગ કરો, ગમનો ઉપયોગ પણ કરી શકો છો. એ રીતે આ લગાવીને અહીંયા બોર્ડર લગાડી દીધી છે. જુઓ તમે, હવે એક બોર્ડર લગાવવાની બાકી છે. જો આ એકદમ ચટાઈ સરસ મજાની બની ગઈ છે. ભાઈ, વિદ્યાર્થીની બહેનો, આ ચટાઈ તમે જુઓ છો, આ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે ને? તો હવે આને આપણે એક જ બોર્ડર લગાવવાની બાકી છે. તો આને કહેવાય ચટાઈ. અને આની અંદરના જે બે કલર દેખાય છે એને એક કલરને કહેવાય તાણા, એકને કહેવાય વાણા. તો તાણા અને વાણાથી આ તૈયાર થાય છે. તમારી ઘરે આવો પાટી ભરેલો ખાટલો પણ હશે, બરાબર? તો એની અંદર પણ આવી રીતે પાટી ભરેલી હશે. તો આ સુંદર મજાની એ ચટાઈ આપણી તૈયાર થઈ ગઈ છે, તમે બધાએ જોઈ. તો હવે આવી તમે ચટાઈ ઘરે બનાવી શકો. હા, સરસ. તો આ આપણી ચટાઈ તૈયાર થઈ ગઈ છે. અહીંયા હવે આપણે એક બોર્ડર મારવાની છે, એ મારી અને તૈયાર કરીશું એટલે આપણી ચટાઈ તૈયાર થઈ જશે. આપણી આ ચટાઈ બનાવવાનો જે વિડીયો છે એને આપણે અહીંયા વિરામ આપીએ છીએ. ચાલો આવજો બાલ દોસ્તો બધા. ચાલો, માહિનૂરબેન સરસ મજાનો વિડીયો લઈ રહ્યા છે. ચાલો એમને પણ આવજો. ચાલો સરસ, અહીંયા બતાવી દો હાવ નજીકથી. ચાલો આપણે હવે આ ચટાઈ જોઈ અને આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આવજો બાલ. સરસ. આ જુઓ, અમારી બધી દીકરીઓએ આ ચટાઈમાં સહયોગ કર્યો છે. બધાએ શાંતિથી નિહાળી છે અને આ ચટાઈ તૈયાર થઈ ગઈ છે. હવે એ કાપડમાંથી આવી ચટાઈ બનાવવાનો પ્રયત્ન કરશે અને એ આપણને પ્રદર્શિત કરી રહી છે, એ આપણે જોઈએ. ચાલો, આ આપણે ચટાઈ જોઈ લીધી. સૌ દીકરીઓને અને વિડીયો નિહાળનાર એ સૌને નમસ્કાર. ચાલો આવજો બેટા. ચાલો આપણે અહીંયા વિડીયોનો વિરામ આપીએ છીએ. ચાલો સૌને ફરીથી નમસ્કાર, આવજો.